વર્ષની છેલ્લી માર્ગશીર્ષ પૂર્ણિમા આ 4 રાશિના લોકો માટે રહેશે શુભ. ધનની કમી પૂરી થશે, મળશે સફળતા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ હોય તો એક લાઈક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. વર્ષની છેલ્લી માર્ગશીર્ષ પૂર્ણિમા વર્ષ 2024માં 15 ડિસેમ્બરના રોજ છે. માર્ગશીર્ષ પૂર્ણિમા આ 4 રાશિના લોકો માટે શુભ સાબિત થશે. આ રાશિના લોકોને વર્ષ 2024માં છેલ્લા 2 અઠવાડિયામાં અનેક સારા સમાચાર મળી શકે છે. પૂર્ણિમા તિથિને હિન્દુ ધર્મમાં ખાસ માનવામાં આવે છે. આ દિવસે પૂજા પાઠની સાથે દાન પુણ્ય કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. આ સાથે પૂર્ણિમાનું ચંદ્ર અનેક લોકોના જીવનમાં બદલાવ લઈને આવે છે. તો આજે અમે તમને માર્ગશીર્ષ પૂર્ણિમાનો દિવસ કઈ રાશિના લોકો માટે શુભ સાબિત થશે એ વિશે જણાવીશું. આ સાથે જીવનમાં શું બદલાવ થશે એ પણ જણાવીશું. 1. કર્ક રાશિ. માર્ગશીર્ષ પૂર્ણિમા પછી તમારો આત્મવિશ્વાસ વધશે. ચંદ્રમા તમારી રાશિમાં સ્વામી છે. એવામાં જ્યારે ચંદ્ર પૂર્ણ રૂપમાં હોય ત્યારે તમારા માટે સારો સમય રહે છે. માર્ગશીર્ષ પૂર્ણિમા પછી તમને કરિયરમાં ક્ષેત્રમાં સારો બદલાવ જોવા મળશે. પારિવારિક જીવનમાં મોટા ભાઈ બહેનોનો સહયોગ પ્રાપ્ત થશે. આ સાથે જે લોકો વિદેશમાં જવા ઈચ્છે છે એમને સારી સફળતા મળી શકે છે. સ્વાસ્થ્ય પણ સારું રહેશે. 2, સિંહ રાશિ. પૂનમનો ચંદ્ર તમારા જીવનમાં સંતુલન લઈને આવશે. તમારા વ્યક્તિત્વમાં આ દરમિયાન સારા બદલાવ જોવા મળી શકે છે. માતા પિતા દ્વારા આ લોકોને લાભ મળી શકે છે. મિત્રો અને પરિવારમાં લોકો સાથે ફરવા જવાનો પ્લાન થઈ શકે છે. નોકરીમાં સફળતા મળી શકે છે. ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં ધન લાભ થઈ શકે છે. આ રાશિના વિદ્યાર્થીઓની એકાગ્રતા સારી રહેશે, જેના કારણે શિક્ષણના ક્ષેત્રમાં તમે લાભ મળી શકે છે. 3, તુલા રાશિ. તમારા અનેક દુઃખ માર્ગશીર્ષ પૂર્ણિમા પછી પૂરા થઈ શકે છે. પૂર્ણિમાનો ચંદ્રમા તમારા વિચારોમાં સકારાત્મક લાવશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પાર્ટનર સાથે રોમેન્ટિક પળોનો આનંદ માણી શકશો. 4, કુંભ રાશિ. માર્ગશીર્ષ પૂર્ણિમાનો ચંદ્રમા ઘર પરિવારમાં ખુશીઓ લાવશે. ડિસેમ્બરના છેલ્લા 2 અઠવાડિયામાં તમારા ઘરના લોકોની સાથે ચાલશો, તમારી વાતો શેર કરશો. તમને કોઈને પ્રેમ કરો છો તો તમને સફળતા મળી શકે છે. ધનના મામલે સફળતા મળી શકે છે. નવવિવાહિત જાતકોના જીવનમાં નવા મહેમાનની એન્ટ્રી થઈ શકે છે. તમે નવું વાહન ખરીદવા ઈચ્છો છો તો માર્ગશીર્ષ પૂર્ણિમા પછી ખરીદી શકો છો. આ રાશિના લોકોને ધન લાભ પણ થઈ શકે છે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાંત jyotish પાસેથી લેવામાં આવી છે. tilak gujarati story channel તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલા નિષ્ણાંતની સલાહ લેવી જરૂરી છે.